આ મારી વિધિ છે, આજે બતાવી ને વિધિ છે. કોઈને નવા જોડાય અને માનતા કઈ રીતે રાખવી, ખુખાર મેલડીના પારે બધા ભક્તોના કામ કઈ રીતે થાય છે એ જાણવું હોય તો માતા એવું કહું છું, ઘેર બેઠા વિડીયો જોતા હોય ને કદાચ થોડો વિશ્વાસ આવતો હોય કે આ ભાઈ બધાના કામ થાય છે આ જગ્યાએ અને અમારે અહીં જવું છે, અમારા કામ કરાવવું છે, અમારું કામ થાય, અમારી મનોકામના પૂરી થાય, અમને એવી કંઈક આશા છે, તો એવી આશા જેનો હોય અને નવા જે જોડાતા હોય એના માટે કહીશ કે ઘેર બેઠા તો પેલા છે ને 5 કિલો ચકલાના ચણ મારા નામથી નાખી દેજો. 11 રોટલી સ્પેશિયલ બનાવી, અલગ લોટ બાંધી, એમાંથી કોઈ મનુષ્યનો ભાગ હિસ્સો નહીં, સ્પેશિયલ ખાલી લોટ બાંધી અને 11 નહીં 21 બને જે લોટ બાંધ્યો એની રોટલી બનાવી અને ગાયને ઉભા રહીને ખવડાવી અને કદાચ કોઈ કૂતરાને બિસ્કિટ કે દૂધ પીવડાવી અને ખાલી યાદ કરી જોજો કે માં.